બાવળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024-25 યોજવામાં આવ્યો. બાવળા તાલુકાના મીઠાપુર, કોળીવેજી, કાળીવેજી અને કોઠ તલાવડી ગામે નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ યોજાયો. દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી કે જેમાં સૌપ્રથમ આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ 8 પાસ કરનાર તમામ બાળકોને હાઈસ્કૂલમાં ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. વિશિષ્ટ સિદ્ધિ બદલ બાળકોનું સન્માન તેમજ દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને એનસીએફ તેમજ લર્નિંગ આઉટકમ્સ મુજબ શાળાના બાળકોને અભ્યાસ સામગ્રી આપવામાં આવી અને વૃક્ષારોપણ કરી રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાવળા મામલતદાર સીએલ સુતરિયા, ધર્મેન્દ્રભાઈ રાઠોડ, મહામંત્રી અમદાવાદ ભાજપ અંકિતભાઈ ગોહિલ, બાવળા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ, શાળાના આચાર્ય, શિક્ષકો, સરપંચ, ગામના આગેવાનો તથા ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજ રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે કાળીવેજી, કોઠા તલાવડી અને છેલ્લે આજે મીઠાપુર ગામમાં મુલાકાત લીધી. માન્ય મોદી સાહેબના 2004થી શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવ જે આજે 20મા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યો છે, જેના અનુસંધાને મૂળ આશય શિક્ષણ આપવાનો અને બાળકીઓને ભણાવવાનો હતો, જે આશય આપણે ડ્રોપઆઉટ રેશિયો લીક બરાબર જઈ રહ્યો છે. હજુ પણ આપણે કન્યા કેળવણીમાં ઘણું કામ કરવાનું છે, જે આશયથી દરેક જગ્યાએ દરેક ગ્રામજનો અને શિક્ષકોને આપણે એ રીતે જાગૃત કરીએ છીએ. આજના મીઠાપુર ગામમાં યોજાયેલ કાર્યક્રમમાં દરેક શિક્ષકો, ગ્રામજનો, આગેવાનોનો સાથ સહકાર જોઈ મને પણ એક